આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીની સર્કિટ હાઉસ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જે રાજકોટના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ નિવેદન આપ્યું હતું કે ટીઆરપી અગ્નિકાંડની ગોઝારી ઘટના બની છે, તેમાં દરેક ઘટનાઓમાં તપાસ માટે જે એસઆઈટીની રચના કરવામાં આવી છે, ત્યારે અત્યાર સુધીમાં કોઈએ એવું કહ્યું નથી કે મારી જવાબદારી છે, પણ એક પણ સીટ ભાજપ હારે ત્યારે જવાબદારી સ્વીકારે છે, પણ આવી ઘટનામાં કોઈ જવાબદારી સ્વીકારતા નથી. અને અગ્નિકાંડ જે ઘટના બની છે તેને લઈને રાજકોટની જનતાની સાથે કોંગ્રેસ અને આપ પણ તંત્ર, રાજ્ય સરકારને જવાબ માંગી રહી છે. ત્યારે આજે આ પ્રમુખ ઈસુદાન ગઢવીએ રાજકોટમાં પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં તેઓએ રાજ્ય સરકારની અગ્નિકાંડ મામલે નીતિ ઉપર સવાલો ઊભા કર્યા હતા. ઈસુદાન ગઢવીએ એસઆઈટી રિવ્યુની માંગ કરી હતી અને આ સાથે જ જે ઉચ્ચ અધિકારીઓને કયા કારણોસર બદલી કરવામાં આવી છે તે રાજ્ય સરકારને સ્પષ્ટ કરવા માંગ કરી હતી. એસઆઈટી દ્વારા તપાસના બે મહિના પછી પીડિત પરિવાર સાથે મુલાકાત કરવામાં આવશે અને ન્યાય નહીં મળે તો આમ આદમી પાર્ટી દ્વારા ધરણા પ્રદર્શન પણ કરવામાં આવશે.
આપ સૌ જાણો છો કે જે રીતે રાજકોટમાં થોડા સમય પહેલા જે અગ્નિકાંડ થયું, ગેમ ઝોન અગ્નિકાંડ, અને એમાં જે રીતે અત્યારે તમારા અને મારા આંસુ અત્યારે પણ નથી સુકાતા, રાજકોટ વાસીઓના પણ આંસુ નથી સુકાતા, આખા ગુજરાત પણ આજે ડેડ બોડી જોઈને સ્તબ્ધ થઈ ગયું. ત્યારે આમ આદમી પાર્ટીએ વિવિધ કાર્યક્રમો કરી એની પોલિટિકલ ફરજ અદા કરી હતી, પરંતુ અમે નક્કી કર્યું હતું કે દર વખતે સીટ નામની એક બલાની રચના થાય છે. આ બલા કામ શું કરે છે? પહેલી વખત જ્યારે ઘટના ઘટે ત્યારે તુરંત જ બીજા દિવસે મુખ્યમંત્રી ગૃહમંત્રી શ્રી આવે, મુખ્યમંત્રી ગૃહમંત્રી શ્રી ચલાવે કે અમે સંવેદનશીલ છીએ, કમરબંધીને છોડવામાં નહીં આવે. ઈ રટાઈ રટાડી એની જે જે વાક્ય રચનાઓ છે ગોઠવે, ચમરબંધીને છોડવામાં નહીં આવે, તાત્કાલિક ધોરણે કેસ ચાલશે, વળતર ચૂકવવામાં આવશે અને સીટની રચના કરવામાં આવશે. પછી પછી કાંઈ બહુ થતું નથી. ને એટલા માટે સીટના મામલે આજે હું બહુ મોટો ખુલાસો કરવા જઈ રહ્યો છું. આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું કે અત્યાર સુધીની જેટલી પણ સીટો થઈ, એ સીટની જે રચનાઓ થઈ એમાંથી મેન મેન જે ઘટનાઓ છે એમાં અમારી ટીમ, પ્રદેશની ટીમની આગેવાની સાથે ત્યાં ટીમો ગઈ. ટીમોએ જે પીડિત પરિવારો છે એ પીડિત પરિવારો સાથે મુલાકાત કરી. અત્યાર સુધી સીટે શું કર્યું, સામાન્ય રીતે થાય છે શું કે આપણે બધાએ પંદર મહિનો દિવસ બે મહિના સુધી આપણે બધાને લાગણીઓ હોય, કામગીરી કરીએ, સ્વાભાવિક છે રૂટીન પછી ભૂલી જઈએ. અને સરકાર છે એ સીટના બહાને ઢાંક પીછોડું કરીને છૂટી જાય છે. પોતે કોઈ અત્યાર સુધી જવાબદાર મોટા અધિકારી કે મોટા મંત્રી કે મુખ્યમંત્રી એમ નથી કીધું કે મારી જવાબદારી છે. ભાઈ શ્રી સી આર પાટીલજી એક સીટ હારી જાય તો એને દુઃખ થાય, આંખમાં આંસુ આવી જાય અને કાર્યકર્તાઓને કહે કે મારી જવાબદારી છે, એક સીટ હું હારી ગયો. પણ એમણે એમ નથી કીધું કે રાજકોટ કાંડ થયું, મોરબી કાંડ થયું, તક્ષશિલા કાંડ થયું, સુરતમાં હરણી કાંડ થયું, બરોડામાં મારી જવાબદારી છે એવું નથી કીધું. કે નથી એમણે મુખ્યમંત્રીને કીધું કે મારી જવાબદારી છે. કેમ ભાઈ? ભાઈ શ્રી હર્ષ સંઘવી નિવેદનો કરે છે ટ્રાફિકમાં રોંગ સાઈડ જાય તો એને હવે લાયસન્સો રદ કરવામાં આવે. તમારા ક્યારે લાયસન્સો રદ થશે? જ્યારે અમારા બાળકોને જીવતા ભૂંજી મારો છો તો તમારા લાયસન્સો રદ નહીં થાય ક્યારે? તમે પ્રજાને જે કરવાનું આવે, ટેક્સ ઉઘરાવવાના આવે, એમાં તમે પેલા ટેક્સ ઉઘરી લો છો. એટલે આજે બહુ મોટો કાંડ સીટ કાંડમાં અમે કરવા જઈ રહ્યા છીએ. અમે સીટ કાંડમાં વિવિધ જે મોટી ઘટનાઓ છે એમાં અમારી ટીમ જ્યાં વિઝિટ કરી, પીડિતોને મળી છે, શું કાર્યવાહી થઈ છે અને કાર્યવાહીમાં છેલ્લે મીંડું આવ્યું છે એનો અહેવાલ આજે તમને કહેવા જઈ રહ્યો છું. તક્ષશિલા કાંડ સુરત ઘટનામાં પહેલા તમામ આરોપીઓની, મોટા આરોપીઓ નહોતા પકડાણા, પણ જે નાના કર્મચારીઓ પકડાણા હતા એમની ધરપકડ થઈ. અત્યારે તમામ